મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું.
સાથી મંત્રી ભાઈ શ્રી ઋષિભાઈ રમણભાઈ, માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે એમના નિવાસસ્થાને સતત બેઠકો અધિકારીઓ સાથે, માનનીય મંત્રીશ્રીઓ સાથે, બહાર રહીને પણ, અંબાજી હતા તો પણ સતત મારા વિભાગ સાથે, મારી સાથે સીએમ ઓફિસના અધિકારીઓ, સીએસ, નાણાં સચિવ, રેવન્યુ સચિવ, નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈ, બધાની સાથે સતત સંપર્કમાં રહીને માર્ગદર્શન કર્યું. અને છેલ્લે ચાર વાગે માનનીય મુખ્યમંત્રીશ્રીએ હાઈ પાવર કમિટીની એક મિટિંગ એમના નિવાસસ્થાને રાખી. માનનીય ઋષિભાઈ, માનનીય રમણભાઈ, માનનીય અર્જુનભાઈ, માનનીય કુંવરજીભાઈ બાવળિયા, નાયબ મુખ્યમંત્રી બહાર હોવાથી વિડીયો કોન્ફરન્સથી ભાઈ હર્ષભાઈ જોડાણા. નાણામંત્રી કનુભાઈ પણ પૂર્વ નિર્ધારિત પ્રવાસોના કારણે એ વાપીથી જોડાયા. રેવન્યુ સચિવ એ પણ બહાર હોવાથી બેન શ્રી જયંતિ રવિ મેડમ એ પણ જોડાણા. ચીફ સેક્રેટરી, એસીએસ કૃષિ, નાણાં સચિવ, સીએમઓના અગ્ર સચિવો બેન શ્રી અવંતિકાબેન અને સમગ્ર ટીમની વિગતવાર માનનીય મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ કરી, બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ મેળવી, તલસ્પર્શી અભ્યાસ એમણે કર્યો. સતત અત્યાર સુધી મુખ્યમંત્રી શ્રી મારા વિભાગ, નાણાં વિભાગ, રેવન્યુ વિભાગ બધાને માર્ગદર્શન આપતા રહ્યા. નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ અમારી સાથે મિટિંગો કરી, એમનું પણ માર્ગદર્શન હર્ષભાઈનું મળતું રહ્યું. આપ સૌ જાણો છો એ પ્રમાણે પહેલી વખત એક ઐતિહાસિક કહી શકાય એવું રાહત પેકેજ એ ગુજરાતમાં સૌ પ્રથમવાર, મેં વારંવાર કહ્યું છે, પુનઃ આપના થકી ખેડૂત મિત્રોને, કિસાનોના હિતકારી સૌ છે એમને જણાવવા માગું છું કે જે પરિસ્થિતિ રાજ્યમાં નિર્માણ પામી છે, રાજ્યની સરકારને અમે સૌ સમજીએ છીએ, મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી એ પણ સમજે છે, આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી. આ પ્રકારની વ્યાપકતા, આ પ્રકારનો સતત આઠ દસ દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો. એટલે રાજ્યની સરકાર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી, ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે. મને આપ સૌને માહિતી અને જાણકારી હતું, આ પ્રકારે સર્વે પંચરોજ કામ હું આપને વિનંતી કરું છું, ક્યારેક કંઈક ચર્ચાઓ થતી હોય, વાતો થતી હોય, કોઈ પણ રાજ્યની અંદર આટલા હજાર ગામ, આટલા હેક્ટર જમીન, એના સર્વેની કામગીરી કેટલો સમય ચાલે છે. મુખ્યમંત્રીએ ખૂબ સંવેદનાથી હજારોની સંખ્યામાં ટીમો બનાવીને એ પંચરોજ કામ કરીને, કારણ કે એ પ્રકારનું નુકસાન એ રાજ્ય સરકાર માને છે, સ્વીકારે છે, એ ખેડૂતને થયું છે. એવા વખતે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા થાય એ પણ ઐતિહાસિક હશે, એ પણ ગુજરાતમાં સૌપ્રથમવાર હશે. આ પ્રકારનું પેકેજ પણ ખેડૂત ફરી વખત બેઠો થાય, એનું ખમીર ને જમીર તો પડ્યું જ છે, પણ એના સહાય રૂપે, મદદ રૂપે રાજ્યની સરકાર એમની બાજુમાં ઊભી છે. એ ભાગરૂપે આજે લગભગ દસ હજાર કરોડ રૂપિયા ના પેકેજની માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ ટ્વીટ કરીને એના એક્સ પર જાણકારી એ આપ સૌને આપી છે. સૌપ્રથમ આ પ્રકારનું પંચરોજ કામ હું આપના અભ્યાસ માટે મૂકું છું કે ક્યારે થયું આપ જાણી શકો છો, કયા રાજ્યમાં થયું જાણી શકો. એ ચિંતા કરી ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનું રાહત પેકેજ એ સૌપ્રથમવાર ગુજરાત રાજ્યમાં આ પ્રકારે જાહેર થયું છે. આપ સૌ જાણો છો કે હજી બે દિવસ પહેલા જ બજાર ભાવ ડિફરન્સના કારણે ખેડૂતને માર ન પડે એમના માટે મગફળી ખરીદીનો નિર્ણય પણ નવ તારીખથી શરૂ થવાનો છે. પંદર હજાર કરોડ રૂપિયાની એ મગફળી, અન્ય જે જણસો છે મગ, અડદ, સોયાબીન, એમની ખરીદી એ પણ લગભગ પંદર હજાર કરોડ રૂપિયાની આસપાસ એ રાજ્યની સરકાર ખરીદ છે ને લગભગ દસ હજાર કરોડ રૂપિયા આ ગણીએ તો ખેડૂતને બેઠો કરવા માટે થઈને એને બજારનું નુકસાન ન થાય, બજાર કિંમતનું નુકસાન ન થાય, એમના માટે ખરીદીનો પણ વ્યાપકતા વધારીને એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો. પંદર હજાર કરોડની ખરીદી, ખેડૂતને માર ઓછામાં ઓછો પડે એના પ્રયાસો રાજ્યની સરકારે કર્યા છે. લગભગ નવ હજાર આઠસો ને પંદર એટલે જે અમારી પાસે અત્યારે ફિગરો આવ્યા છે, જેટલા ગામો છે એ ગામોની દ્રષ્ટિએ પંદર હજાર નવ હજાર આઠસો ને પંદર રૂપિયાનું પેકેજ એ થાય છે. તમે વળી સવાલ કરશો, મુખ્યમંત્રીએ દસ હજાર કીધું છે. હું આપને જણાવવા માંગુ છું કે દસ હજાર કરોડ રૂપિયા એ એટલા માટે જોગવાઈ કરી છે, હજુ પણ રાજ્યના ખેડૂતને, રાજ્યના હિતકારી લોકો જેમને ખરેખર ખેડૂતની ચિંતા છે, એ બધાને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ખેડૂત એને આ માવઠાનો માર પીડ્યો હોય, કુદરત રૂઠી છે, કુદરત રૂઠે ત્યારે માણસ થીગડા નથી મારી શકતો, આપણે બધા સમજીએ છીએ, પણ એને મદદ કરીને હિંમત આપવાનું કામ ચોક્કસ કરીએ, એનું મનોબળ વધે, મનોબળ ન તૂટે એ માટેના પ્રયાસો સહિયારા હું અપેક્ષા રાખું છું બધા પાસે કે આ સહિયારા પુરુષાર્થથી જ ખેડૂત બેઠો થશે અને આપણું અર્થતંત્ર એ મજબૂત કરશે. કોઈ પણ વ્યક્તિ જેને માવઠાનો માર પીડ્યો છે એને એવું લાગે કે આ સર્વે દરમિયાન મારું ખેતર એ અસરગ્રસ્ત છે અને નુકસાન થયું છે અને આ પંચરોજકામમાં નથી, રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે અમારી મિટિંગમાં કહ્યું છે કે કોઈ પણ ખેડૂત અરજી કરી શકશે અને એ અરજી ધારાધોરણ પ્રમાણેની અને મળવાપાત્ર હશે તો એની ચકાસણી કરીને એ ખેડૂત પણ બાકાત નહીં રહે. કદાચ આનાથી પણ વધારે રકમનું રાહત આપવી પડે તો રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની બાજુમાં ઊભા રહીને હંમેશા રહી છે, આજે પણ ઊભી રહી છે અને ભવિષ્યમાં પણ કોઈએ ચિંતા કરવાની આવશ્યકતા નથી. જેને પણ નુકસાન થયું છે, કારણ કે આટલા દિવસોમાં જે અમારી પાસે માહિતી આવી છે, તમારી પાસે આવી છે, નકર તમારી પાસેથી પણ આવી હોય, એ પ્રમાણે અમારા વિભાગે આ આંકડો એ નક્કી કર્યો છે. ક્યાંય પણ પિયત બિન પિયત હંમેશા કેટલાક ધારાધોરણ છે. આ વખતે પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે બે હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું અને સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું, આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય લીધો છે, ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂત રહી જતો હોય તો એ અરજી કરશે તો એમની ચકાસણી કરીને અસરગ્રસ્ત થશે તો એ ખેડૂતને પણ આ રાહત પેકેજમાં લાભ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિનમ્રતાથી, સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ કહ્યું છે. ફરજના ભાગરૂપે ખેડૂત જ્યારે દુઃખી છે, ખેડૂત જ્યારે હેરાન થયો છે, ત્યારે એને તમામ રીતે ઊભો કરવા માટે માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ સતત રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ સાથે ચર્ચાઓ કરી છે. સાર્વજનિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમારંભમાં પણ ખેડૂતો માટેની વાત કરી છે કે ભાજપની સરકાર એ ખેડૂતની બાજુમાં ઊભી રહેશે. માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા, ભારતીય જનતા પાર્ટી, અમારા સૌ ધારાસભ્ય, માનનીય સંસદ સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, અલગ અલગ પ્રકારના કામ કરતા તમામ સંગઠનો, એમણે પણ એમની લાગણીઓ એ સતત માનનીય મુખ્યમંત્રી અમારા વિભાગ સુધી, મંત્રીઓ સુધી પહોંચાડી છે. સર્વગ્રાહી રીતે આ પેકેજ એ માનનીય મુખ્યમંત્રીએ નક્કી કર્યું છે, ત્યારે પુનઃ એકવાર ખેડૂતો વતી એમને હું આવકારું છું અને ખેડૂતોને ખૂબ રાહત થાય એ પ્રકારે તમામ બાબતો જોઈને આ પ્રકારના પેકેજ એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્વયં રસ લઈને રાજ્યની ખેડૂતો માટે જાહેર કર્યું. સોળ હજાર પાંચસો ગામો, જેમાં મેં અગાઉ કહ્યું એમ એકાવનસો ટીમો બનાવી, એટલા માટે પંચરોજ કામે પહેલી વખત, પુનઃ એકવાર કહું છું કે સૌપ્રથમ આ પ્રકારે થયું છે, નહીં તો એ બહુ લેન્ધી કામગીરી છે. સોળ હજાર પાંચસોથી પણ વધારે ગામો એ આમાં સામેલ છે અને આપણે વાત કરી છે ત્યારે ચુમ્માલીસ લાખથી પણ વધારે હેક્ટર વાવેતર જે છે એમને નુકસાન થયું છે. મારે આ તકે આપને જણાવવું જોઈએ કે રાજ્યની સરકારે કોઈ આને ભાગ નથી પાડ્યા. અન્ય રાજ્યોની અંદર રાહત પેકેજમાં ભાગ પાડ્યા છે, પચીસ ટકા નુકસાન, પચીસ થી પચાસ, પચીસ થી પંચોતેર, આવું રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે, ભૂપેન્દ્રભાઈ અને આદરણીય હર્ષભાઈના નેતૃત્વવાળી સરકારે આ પ્રકારે વિચાર્યા વગર ફ્લેટ તેત્રીસ ટકા નુકસાન એ લગભગ લગભગ બધાને થયું છે, ત્યારે એક ગણીને આ રાહત પેકેજ એ આપવાનો નિર્ણય એ પણ ઐતિહાસિક નિર્ણય છે.
આ ક્યારે અરજી પ્રક્રિયા ને બધી શરૂ થશે અને ક્યાં સુધીમાં રાહત પેકેજ ખેડૂતને મળશે ચૂકવાશે, એનું થોડું બાયફર્કેશન આપો.
બધા જ ઠરાવો માનનીય મુખ્યમંત્રી શ્રી એટલે હાઈ લેવલ કમિટીની મિટિંગ તમામ અધિકારીશ્રીઓને હાજર રાખીને એ કરી છે. આપની, ખેડૂતોની, ખેડૂતોના સાચા હિતકારીઓની લાગણીઓ અમારા સુધી પહોંચી એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તુરત જ ખૂબ ઝડપથી એટલા દિવસોમાં ન થાય એવા ઝડપથી નિર્ણય લઈને આજે અમને આ પેકેજની જાહેરાત કરવા માટે અમને માનનીય મંત્રીશ્રીઓને મોકલ્યા છે. ઠરાવ થાય તુરત જ, ટૂંકમાં હું આપને વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રી વતી કે આ નિર્ણય થઈ ચૂક્યો છે. થોડા દિવસોની અંદર એ ઠરાવ અને પરિપત્રની સાથે એ વિભાગ દ્વારા આપને માહિતી મળી જશે. ખેડૂત એ અરજી કરી અને તરત જ એમને મળી જાય એમના ખાતામાં પૈસા. આ પ્રકારની વ્યવસ્થા રાજ્યની સરકાર છે.
જીતુભાઈ, આમાં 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 બાગાયતી પાક વાળો કોઈ ઉલ્લેખ છે ખરો કે એને કઈ એવું નુકસાની થયો એવો આંકડો કઈ આવ્યો છે?
આપે આપે સારી વાત કરી, કારણ કે રાજ્યના ખેડૂતો સુધી આ માહિતી જવી જરૂરી છે. સૌ પ્રથમવાર હું એકવાર આપના ધ્યાન દોરું છું, સૌ પ્રથમવાર જે પાક એ જેમણે ઉગાડ્યો છે એનો જે ઉતારો છે, અમારી પાસે જે ડિટેલ છે વિભાગ પાસે સાત બારમાં કે આ પ્રકારની વાવણી, આ પ્રકારનો પાક એમણે વાવ્યો છે, એ તમામ પાકને એ પંચરોજકામમાં જે લખાવ્યું એ લઈ લીધું છે. આપ ખેડૂતો પાસે પણ જાણી શકો છો અને અત્યાર સુધી આપની પાસે પણ એવી કોઈ માહિતી નથી આવી કે અમારું આ છૂટી ગયું છે, અમારું આ નથી ગણ્યું. આ પ્રકારે તમામ પાકો જેમણે જે લખાવ્યા છે અને જે અમારી પાસે રેકર્ડ છે એ બંનેને સરખાવીને જે હકીકત છે, તમામ હકીકતો, તમામ પાકો જે નુકસાનગ્રસ્ત છે એને આ પેકેજમાં સામેલ કરી લીધા છે.
એટલે બાગાયતી પાકો જ્યાં છે ત્યાં પણ બે હેક્ટર બાવીસ હજાર એ
બધાને એક સરકાર જે ધારાધોરણ નક્કી કર્યા છે, જેમણે પણ કહ્યું છે કે મારું આ પાકનું વાવેતર હતું, મને આ નુકસાન છે, એને બે હેક્ટરની મર્યાદામાં અમે હમણાં જે જાહેરાત કરી છે બાવીસ હજાર પિયત બિન પિયત ગણ્યા વગર, એમણે જે જણસી, જે પાક, જે બાગાયત, જે તેલબિયા, કેટલાક તો ઘણા બધા ફોનો આવ્યા છે, હું ક્યારેક તમને મોકો મળે વાત કરી સાર્વજનિક રીતે પણ. હવે એને તેલબિયામાં ગણવું, અનાજમાં ગણવું, આની પણ સૂચનાઓ મારા વિભાગે આપી છે કે એ બધા જ પાકો આપણે લખી લેવાના છે.
જીતુભાઈ, એક એક એક
જમીનનું ક્યાંય ધોવાણ થયું હોય, નુકસાન થયું હોય ખેડૂતને અને પરિણામે જમીન સમતલ કરવા એવું કોઈ ક્યાંય?
આપના પણ ધ્યાને છે કે આ વખતેનો વરસાદ એ માવઠાનો વરસાદ સતત રહ્યો છે. હજી સુધી અમારા પાસે એવી કોઈ માહિતી આપના માધ્યમથી પણ નથી આવી, કલેક્ટરના માધ્યમથી પણ નથી આવી. એક ધારો નહીં પણ સતત વરસાદ રહ્યો છે અને એમના કારણે પાકને વધારે નુકસાન થવાનું કારણ પણ આ છે. કોઈ વાર ભારે વરસાદ હોય તો કદાચ જમીન ધોવાઈ જાય, પણ છોડ બચી ગયો હોય તો છોડને નુકસાન ન થાય. પણ આમાં એ જે અમારો પાક છે ખેડૂતોનો, એ પાકમાં ઓક્સિજન ન મળે એટલે નીચે એ પાક ખરાબ થઈ જાય અને એના કારણે વધારે નુકસાન થયું છે સતત ધીમા ધીમા વરસાદના.
જીતુભાઈ, એક એક એક
તમે ગયા હતા, તમે અને તમારા તમામ મંત્રીઓ ગયા હતા અને તમે જોયું છે કે લગભગ ખેડૂતોને સો ટકા નુકસાન થઈ ગયું છે.
એમની આખી જે જમીન, જેનો પાક છે યા તો રહ્યો નથી અને પાક છે સડી ગયો છે, તો એવા ટાઈમ પર માત્ર બે હેક્ટરની જ્યાં તમે મર્યાદા રાખી છે, તો ખેડૂતોને અત્યારે એંસી ટકા સરકાર મદદ કરી રહી છે, પચાસ ટકા કરી રહી છે, શું કોન્સેપ્ટ છે સરકાર?
મેં આપને વાત કરી, સો ટકા નુકસાન એ ગણીને જ આ વ્યવસ્થા રાજ્યની સરકારે કરી છે. બહુ ઉદારતાથી ફરજના ભાગરૂપે, પુનઃ એકવાર કહું છું, કારણ કે શબ્દો કોઈ ક્યારેક અલગ રીતે ન લેવાય જાય, ખૂબ ઉદારતાથી એમના ખેતરમાં આ પ્રકારે કર્યું છે. મેં વાત કરી પંદર હજાર કરોડ રૂપિયાની એમએસપી પ્રાઇસથી ખરીદીની, જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયું છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે. તમામ રીતે રાજ્યની સરકાર, મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે એનાથી ઉપર જઈને હેક્ટરની મર્યાદાઓ છે, પણ રકમની મર્યાદાઓમાં પિયત, બિન પિયત, પંચરોજ કામ, તમામ પ્રકારનો પાક, તમામ પ્રકારનું નુકસાન એ સાર્વજનિક રીતે ઉદારતાથી ગણ્યું છે અને આ સૌપ્રથમ વાર છે.
સાહેબ, એક એક મિનિટ, છેલ્લો સાહેબ,
જે એસડીઆરએફ ના નોર્મ સિવાય કેટલા રૂપિયા રાજ્ય સરકારને આમાંથી ભોગવવા પડશે? પ્રાથમિક અંદાજ શું છે? એક વસ્તુ.
આ પ્રાથમિક નહીં, પાકો અંદાજ જ આપને આપું છું. પ્રતિ હેક્ટર બાવીસ હજાર પ્રમાણે કુલ સહાય નવ હજાર આઠસો ને પંદર, એસડીઆરએફના જે નોર્મ્સ છે એ પ્રમાણે છ હજાર ચારસો ને ઓગણત્રીસ, સ્ટેટ ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા એ નાખશે. આ ઉપરાંત પણ માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે જરૂર પડશે, અસરગ્રસ્ત કોઈ ખેડૂત હશે, અરજી કરશે, કોઈના મારફત ધ્યાનમાં આવશે તો એની ચકાસણી કરીને એમને પણ આપવું પડે તો વધારાની રકમ આપીને પણ ખેડૂતને બેઠો કરવામાં સરકાર મદદ કરશે.
જીતુભાઈ, આ દસ હજાર એક
માનનીય રમણભાઈ, માનનીય અર્જુનભાઈ, માનનીય કુંવરજીભાઈ બાવળિયા, નાયબ મુખ્યમંત્રી બહાર હોવાથી વિડીયો કોન્ફરન્સથી ભાઈ હર્ષભાઈ જોડાણા, નાણામંત્રી કનુભાઈ પણ પૂર્વ નિર્ધારિત પ્રવાસોના કારણે એ વાપીથી જોડાયા, રેવન્યુ સચિવ એ પણ બહાર હોવાથી બેન શ્રી જયંતિ રવિ મેડમ એ પણ જોડાણા, ચીફ સેક્રેટરી, એસીએસ કૃષિ, નાણાં સચિવ, સીએમઓના અગ્ર સચિવો બેન સેવંતિકાબેન અને સમગ્ર ટીમની વિગતવાર માનનીય મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ કરી, બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ મેળવી. કુલ સહાયની રકમ નવ હજાર આઠસો ને પંદર, મુખ્યમંત્રી જે દસ હજાર કીધા છે એ આવા કોઈ કદાચ કોઈ રહી ગયા હોય તો એમના માટેની જોગવાઈ પણ મુખ્યમંત્રીએ અલગથી રાખી છે, એમાંથી પણ એ આપી શકાય છે. એસડીઆરએફમાં જે અંદાજ છે એ પ્રમાણે ચાર હજાર છસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયા, એસડીઆરએફમાં છ હજાર ચારસો ને ઓગણત્રીસ અને સ્ટેટ બજેટમાંથી ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા. હું આ તકે ખેડૂતોનો મદદની અને બેઠા કરવાની વાત છે ત્યારે આપે મને પ્રશ્ન કર્યા, હું જવાબ આપી શક્યો હોત, પણ આ સમયે રાજનીતિનો સમય નથી. આ સમય એ સંવેદનાથી બાજુમાં ઊભા રહેવાનો સમય છે. ચોક્કસ જ્યારે જે સમય હશે ત્યારે રાજનીતિના પણ જવાબો રાજનીતિક રીતે આપીશું, પણ આજે ખેડૂતના હમદર્દ બનીને રાજ્યની સરકાર કામ કરે છે ત્યારે સૌએ એ દિશામાં કામ કરીએ. જ્યારે જે રાજનીતિ કરવાની હશે ત્યારે એ જવાબો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મંત્રી તરીકે જ્યાં આપવાના થશે ત્યાં અમારી ફરજના ભાગરૂપે આપીશું, પણ અત્યારે આ રાજનીતિ કરવાનો સમય નથી. આ ખેડૂતની પડખે ખેડૂતને માનસિક રીતે બેઠો કરવાનો સમય છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લગોલગ ખેડૂતની બાજુમાં ઊભી છે.
જીતુભાઈ, પાછલા એક એક પાછલા દિવસોમાં પણ જે સહાય ચૂકવી હતી, પાક વાવણી સમય હતો, પાક ઉત્પાદન નહોતું થયું ત્યારે પણ બાવીસ હજાર રૂપિયા જ હતા અને બે હેક્ટરની મર્યાદા છે. અત્યારે તો આપ પણ કહો છો કે ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો, કારણ કે નુકસાની વધુ છે અને સહાય
હું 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 આપને જ વિનંતી હું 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 આપને જ વિનંતી કરું છું કે ગયા વખતેના આપ જોઈ લેજો, ખૂબ બેસીને અભ્યાસ કર્યો છે, અલગ અલગ પ્રકારે અલગ અલગ ધોરણો અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારે એ નુકસાન થયું હોય છે. આપ જોઈ લેજો, હું જે વાત કરું છું એ સમાન ધોરણ એ સૌ પ્રથમવાર છે અને એ સમાન ધોરણ રાખ્યું છે. આપ અલગ અલગ રીતે અલગ અલગ પેકેજો જોજો, પણ આની વ્યાપકતા જોઈને આ નિર્ણય કર્યો છે. એ વખતેના પણ જે નિર્ણયો કર્યા છે ત્યારે એ સમય સ્થિતિ અને એ વિભાગને જોઈને, એ ઝોનને જોઈને એ બેઠો કરવા માટે એ વખતે પણ મદદ કરી છે. એટલે એ વખતે ઓછું કર્યું છે, આ વખતે વધારે કર્યું છે એવું નથી. એ વખતે પણ આપે આ પેકેજને જોયું છે ને સૌએ એ પેકેજને આવકાર્યું છે ને ખેડૂતે પણ આવકાર્યું છે. Thank you so much, thank you,
Jitubhai, આમાં ખર્ચનો અંદાજ ખર્ચનો અંદાજ શું રાખ્યો છે હેક્ટર દીઠ?
thank you.
કારણ કે તમે હેક્ટર દીઠ બાવીસ હજાર આપો છો, એના આધારે વીઘે પંચાવનસો રૂપિયા ખેડૂતને મળે તો પંચાવનસો તો ખર્ચ તમે કેવી રીતે ગણો છો કે ખેડૂત બેઠો થાય એમાં?
પંદર હજાર કરોડ રૂપિયાથી વધારેની જણસી ખરીદવાનો પણ નિર્ણય સાથે સાથે છે. આપ સૌ જાણો છો, નુકસાન છે, થોડું ઘણું ખેડૂતે પોતાની પાસે આવ્યું હોય એને પણ ઉદારતાથી રાજ્યની સરકારે લીધું છે. જે ધારાધોરણ હોય એનાથી પણ ઉપર જઈને આ પ્રકારનો નિર્ણય, ઐતિહાસિક નિર્ણય, સૌ પ્રથમવાર આપ એનાલિસિસ કરી શકશો, એનાલિસિસ કરજો.
નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
ગુજરાત ફર્સ્ટની મુહિમ રંગ લાવી છે. ગુજરાત ફર્સ્ટે ડે વનથી ખેડૂતોની વ્યથા પીડા વર્ણવી હતી, બતાવી હતી, સરકાર સુધી પહોંચાડી અને અપીલ કરી હતી કે વહેલી તકે ખેડૂતો માટે એ પેકેજ જાહેર થાય અને આજે સાત નવેમ્બર આ પેકેજ જાહેર થઈ ચૂક્યું છે. ગઈકાલે અમે ખૂબ જ આકરા કડક સવાલ પૂછ્યા હતા કે આખરે કેમ વિલંબ થઈ રહ્યો છે, કેમ આટલી બધી રાહ જોવામાં આવી રહી છે અને અંતે પેકેજ જાહેર થઈ ગયું છે. જી હા, દાદા સરકારે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે દસ હજાર